નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરવી છે, આગામી 3 કલાકમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. તો ડાંગ, જુનાગઢ, ગીર સોમનાથ, દીવમાં ભારે વરસાદની આગાહી. પવનની ગતિ 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. તાપી, બનાસકાંઠા, સાબરકાંઠામાં મધ્યમ વરસાદની આગાહી. તો રાજકોટ, પોરબંદર, અમરેલીમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તરફ કચ્છ, જામનગર, મોરબી, પાટણ, મહેસાણામાં પણ હળવો વરસાદ પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર, અરવલ્લીમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરામાં પણ હળવો વરસાદ વરસી શકે છે. છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરેન્દ્રનગર, દ્વારકામાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. 19 અને 20 જૂન રાજ્યમાં સાર્વત્રિક ભારે વરસાદ રહેશે. 21 અને 22 જૂન રાજ્યમાં સાર્વત્રિક મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 23 અને 24 જૂન રાજ્યના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદ પડશે. માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તો ભરૂચ, સુરત, ડાંગ, તાપી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ રાજકોટ, બોટાદ, બનાસકાંઠા, સાબરકાંઠામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરામાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ અમદાવાદમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે.
आज के लिए हमारा वाइड स्प्रेड रेन दोनों क्षेत्रों के लिए दिया गया है। इसमें हळવો से मध्यम बरसात का संभावना है दोनों क्षेत्रों में। इसके साथ heavy to very heavy isolated places में भी रेनफॉल होने का चांसेस है। Thunderstorm with lightning 30 to 40 kilometre wind speed के साथ दोनों क्षेत्रों में, तो gujarat रीजन और सौराष्ट्र को। आपका आगे जो gujarat रीजन में बारिश का स्थिति रहेगा, जैसे हेवी रेनफॉल का वार्निंग रहेगा और उसके साथ जो आपका हળવો से मध्यम बरसात का तो रहेगा ही। हળવો से मध्यम बरसात का जो डिस्ट्रीब्यूशन इस प्रकार है, 19 तारीख, 19-20 तारीख को फेयरली वाइड स्प्रेड रहेगा, 21, 22, 23 वाइड स्प्रेड रहेगा और 24 जून फेयरली वाइड स्प्रेड रहेगा। हमारा सौराष्ट्र कच्छ के लिए जो फोरकास्ट है, 19 तारीख आपका फेयरली वाइड स्प्रेड, 20 तारीख फेयरली वाइड स्प्रेड, 21 और 22 तारीख को आपका वाइड स्प्रेड रहेगी और 23 तारीख और 24 तारीख को फेयरली वाइड स्प्रेड रहेगी। और जो सौराष्ट्र कच्छ के लिए हेवी रेनफॉल को वार्निंग है, इसमें 19 तारीख को हेवी रेनफॉल को वार्निंग है, 20-21 को कोई वार्निंग नहीं है, 22, 23, 24 को हेवी रेनफॉल का फिर से वार्निंग है। इसमें जो थंडरस्टॉर्म का वार्निंग आज और कल पूरा राज्य के लिए दिया गया है।
તો છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં 33 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદ બાદ રાજ્યના 11 જળાશયો હાઈ એલર્ટ પર છે. 13 જળાશયો એલર્ટ પર તો 10 જળાશયો વોર્નિંગ લેવલ પર છે. રાજ્યના 9 જેટલા જળાશયો 100% ભરાઈ ગયા છે. તો રાજ્યમાં ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. અત્યાર સુધીમાં 584 લોકોનું સ્થળાંતર કરવું પડ્યું છે. ભારે વરસાદને કારણે 120 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રાહત બચાવ માટે એનડીઆરએફની 12 ટીમ તૈનાત છે. બોટાદમાં 2, અમદાવાદમાં 1, જ્યારે ગાંધીનગરમાં 1 ટીમ તૈનાત છે. તો દેવભૂમિ દ્વારકા, ભાવનગર, સુરત, અમરેલી, પાટણમાં એક એક ટીમ તૈનાત કરવામાં આવી છે. આ સાથે જ કચ્છ, પોરબંદર, વલસાડમાં એક એક ટીમ તૈનાત કરવામાં આવી છે અને વરસાદને કારણે એસડીઆરએફની 19 ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. તો ભારે વરસાદને કારણે વાહન વ્યવહાર પર મોટી અસર પડી છે. રાજ્યભરમાં એક નેશનલ હાઈવે સહિત 189 રસ્તા બંધ થઈ ગયા છે. 2 દિવસથી વરસાદને કારણે ભાવનગરનો નેશનલ હાઈવે બંધ થયો છે. 10 સ્ટેટ હાઈવે, પંચાયત હસ્તકના 153 રસ્તા, આ સાથે જ અન્ય 25 રસ્તા બંધ થઈ ગયા છે. ભારે વરસાદને કારણે 12,953 ગામમાં વીજળી પણ ગુલ થઈ ગઈ છે. હજુ 241 ગામમાં વીજળી પૂર્વવત કરવાની બાકી છે. 579 વીજ પોલ, જ્યારે 25 ટ્રાન્સફોર્મર પર કામગીરી હાલ ચાલુ છે. તો કૃષિમંત્રી રાઘવજી પટેલનું વરસાદને લઈને નિવેદન સામે આવ્યું છે. જણાવ્યું છે કે હજુ વરસાદની શરૂઆત છે. પ્રથમ વરસાદે અનેક વિસ્તારમાં પાણી પાણી સર્જી દીધું છે. સરકાર સતત નજર રાખી રહી છે અને જરૂર પડે ત્યાં એનડીઆરએફની ટીમ તૈનાત છે તેવી વાત રાઘવજી પટેલે કરી.
ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે ને પ્રથમ વરસાદે જ અનેક વિસ્તારો છે તે જળબંબાકારની સ્થિતિ સર્જાણી છે. કૃષિ મંત્રી રાઘવજીભાઈ છે, તેઓની સાથે વાત કરશું. રાઘવજીભાઈ, ખાસ જે રીતના હજી તો પ્રથમ વરસાદ અને અનેક જિલ્લાઓ છે તે જળબંબાકાર થઈ ગયા છે, ગામોમાં અને ખેતરોમાં પાણી ઘૂસ્યા છે, શું કહો છો ખાસ પરિસ્થિતિને લઈ?
વરસાદની સિઝનની હજી શરૂઆત છે અને શરૂઆતથી જ ભારે વરસાદ થઈ રહ્યો છે, એટલે સ્વાભાવિક છે કે પહેલા વરસાદમાં અતિ ભારે વરસાદ થાય તો ક્યાંક નુકસાની થાય એ સ્વાભાવિક છે. આ બધી પરિસ્થિતિનો અહેવાલ અમે મંગાવશું પછી આગળની કાર્યવાહી હાથ ધરશું.
રાઘવજીભાઈ, ખાસ જે રીતના સરકાર પણ ખડે પગે છે, અનેક વિસ્તારોમાં રેસ્ક્યુ કરવાની જરૂર પડી છે, એનડીઆરએફની ટીમ પણ ઉતારવામાં આવી છે, તેને લઈને શું છે?
સમગ્ર દેશમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર નંબર 1 છે. વાવાઝોડાની પરિસ્થિતિ હોય, કોઈપણ પરિસ્થિતિમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની આગોતરું આયોજનના કારણે રાજ્યમાં કોઈ પરિસ્થિતિ, ગમે તેવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે સરકારી તંત્ર સંપૂર્ણ સજ્જ છે.
જે રીતના સરકારી તંત્ર છે તે સજ્જ છે, કારણ કે જે રીતના હજી તો વરસાદની શરૂઆત થઈ છે, એનડીઆરએફની ટીમ પણ જે જિલ્લામાં જરૂરિયાત છે ત્યાં ડિસ્પેચ પણ છે તે કરવામાં આવી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, જુનાગઢ.
તો ડાંગ અને ગીર સોમનાથ જિલ્લામાં વરસાદની ધડબડાટી. ડાંગના સુબીરમાં 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ગીર ગઢડામાં 2 કલાકમાં 1.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. વઘઈ, આહવામાં છેલ્લા 2 કલાકમાં 1-1 ઇંચ વરસાદ નોંધાયો છે. સવારે 6 થી બપોરના 2 વાગ્યા સુધી 83 તાલુકામાં વરસાદનું આગમન આજે થયું છે. સૌથી વધુ સુબીરમાં અત્યાર સુધીમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. વેરાવળ, વઘઈમાં સવારથી જ 2-2 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો સૂત્રપાડા, વાંસદા અને કપરાડામાં 1.75 ઇંચ વરસાદ નોંધાયો છે. કેશોદ, કોડીનાર, તાલાળા, વાલોડ, નિઝરમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો. છેલ્લા 2 કલાકમાં રાજ્યના 35 તાલુકામાં વરસાદ વરસ્યો છે.